આવો હાથી આખો.
હે, હાથે આખો?
હા હા, હાથી કોઈને ઉનાળાનું હાથી કોઈ રાખવાનું નહીં. ના માઠામાં મારો જન્મ સન્નું સન્નું ચાર હો પછી ગણી લો નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ ને જય મા મોગલ. જો અત્યારે પાછા આવી ગયા છે આ ગીરની અંદર અને જે બાપા છે એના તો તમે ઓળખો જ છો. શું કે બાપા, હારું ને?
હા, જય માતાજી.
જય માતાજી બાપા. બાપા, આપણે ઓલો આગળ વિડીયો નાખ્યો હતો ને એ બહુ તમારો વાયરલ થયો હતો અને બધા કહેતા હતા કે ભાઈ બાપા છે એ ભેહું સારે ને તો જે બાપાની ભેહું પાણી છે ને હવારના પરમાં બાપા ભેહું લઈ અને નીકળી જાય.
હા હા, હા
કા બાપા, કેટલાક વર્ષથી બાપા આમ જાઓ ભેહું સારવા?
હા બાપા, અટાણા નીકળ્યો ભાઈ. ઘણા વર્ષ, 10-15 વર્ષ થઈ ગયા.
10-15 વર્ષ થઈ ગયા.
હા હા,
અને બાપા આ પાછળ આ એવડો મોટો વડલો ને એવું છે,
એ આ વડલો છે, દહીં આપવાનું થાનક.
આ અહીં માતાજીનું છે ને, આયુમાનું છે ને.
હા હા, આ દહીં આપવાનું.
તો અત્યારે છે ને અહીંયા જે પાછળ છે ને એ હું તમને બતાવવાની કોશિશ કરું. અહીંયા આયુમાનો વડલો છે ને આ વડલો બહુ મોટો છે કા બાપા?
હા, જો પંખ્યાત પંખ્યાત વડલો છે ભાઈ.
હે, કેટલો જૂનો હે બાપા આ થાન?
બા ગામ વહણીનો, ગામ વહણીનો, ગામ વહેું સાપરી તે દીની વાત છે.
હે, હા, તે દીનો આ જૂનો વડલો છે બરાબર ને.
જૂનો વડલો છે. આ તો વાવાઝોડાને ભાંગીને બહુ જોરદાર વડલો.
અને અહીંયા છે ને આ આયુમાનું હાસ્પ એટલું છે માતાજીનું, બરાબર.
હા, ખૂબ.
અહીં મેળા પણ થતા હોય અને અત્યારે તો બધી પબ્લિક આવે ને આજુબાજુના ઘણા લોકો માતાજીને માને છે,
આ 100 લાખનું 7 લાખનું પતરું છે, તમારા જેવા રૂપિયા આપી દીધા.
બરાબર.
લાખ મારા, ઓલો કે લાખ મારા, વ્યવહાર છે.
એ રીતના કરીને પછી આ માતાજીનું મંદિર અહીં બનાવ્યું કા.
હા
તો આ આયુમાનું જે મંદિર છે એ પણ બહુ મોટું છે.
હા, ઈ ના અહીંયા અરે રસોડો હતો જે પાડીને હમણાં પાછું કર્યું.
અને આ બધા લોકો હવારના પોરમાં એની ભેહોને લઈ, ભત્તું લઈ અને નીકળી. એક બાજુ ભેહું સરતી હોય કામ બાપાને, એક બાજુ બાપા છે એ ક્યાંક સારી ટેકરીમાં બેહી અને જમવાનું અને બધું બાથા માટે બેઠા રહે ને બધું ખાવા પીવાનું બધી આ માલધારીને તો બધી ભેગું જ હોય બાપા, બરાબર ને બાપા?
હા હા બાપા, માઠા માથે બેઠા રહી અહીંયા. બરોબર ને ભાઈ, કેવું
બધી ભેગું જ છે કા ને.
બરોબર.
આ બીજું તો કઈ એવડી ઉંમરે બાપા કામ થાય નહીં કા, આ ભેહું સારવાની ને.
નહીં નહીં બાપા, આવો હાથી આખો.
હે, હાથે આખો?
હા હા, હાથી કોઈને ઉનાળાનું હાથી કોઈ રાખવાનું નહીં.
વાહ રે વાહ. તો જો એવડી ઉંમરે બાપા છે એ હાથી હાકે છે તો કેવડું સારું કહેવાય એમ.
મારે 80-90 વર્ષ ક્યાં.
કેટલા વર્ષ છે બાપા?
80-90.
80-90 વર્ષ છે તો હજી હાથી આખો.
આ સનુના માઠામાં મારો જન્મ, સનુ સનુ ચાર હો પછી ગણી લો ની.
ઓહો હો, તો બાપા બહુ મોટી ઉંમર કહેવાય.
હા, ઉંમર છે.
બાપા આ વખતે તો વરસાદ જોરદાર પડ્યો ને, વરસાદ એટલો પડ્યો કે એની કોઈ સીમા નથી કા
હા, સીમા નથી.
બાપા? બાકી અહીં કેટલાક લગી બાપા આમ ભેહું સારવા જાવ?
ધાર આખી છે ને મોટી ધાર છે, આપા ગાડીઓ આવે.
હે હા, આમ કેટલે લગી આમ આગળ જાવ ભેહું સારવા?
આગળ ભાઈ છે લાસડી જ લગ્યો. હા
લાસડી લગી ભેહું સારવા જાવ. તો અહીંયા આયુમાનું મંદિર છે, તો આપણે મંદિરને પણ માતાજીને પણ દર્શન કરશું કા બાપા?
હા, દર્શન કરીશું. એ ભગવાન, હા, જૂનવાણી
બહુ જૂનવાણી છે ને આ મંદિર તો, બહુ જૂનવાણી મંદિર છે કે બાપા?
જૂનવાણી મંદિરો
ના વડલો જોઉં તમે ખાલી કેવડો મોટો છે ને, આ એવડી મોટી જગ્યા છે ને કે એની કોઈ સીમા નથી કે બાપા.
નહીં.
બહુ બહુ જૂનવાણી હે ને તો આ તો.
ગામ વહણીનું આ ગામ જ આવ્યું જ બાંધ્યું હતું.
હા
આ ગામ બાંધવું હતું કે અહીંની મારાથી 200 ગ્રામ છેટું ગામ બાંધો.
બરાબર. તો જો આ બધી છે ને બધી જૂનવાણી વડલા ને છે, અને જગ્યા પણ બહુ મોટી છે આ આયુમાની.
હા,
તો આપણે અંદર મંદિર છે એને પણ આપણે દર્શન કરશું કા બાપા?
કામ છે. હા હા બાપા, હા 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 બાપા, જય માતાજી, આવજો.
હાલો બાપા, તો આવજો પાછા મળ્યા પછી હો બાપા. જય માતાજી બાપા. તો જો અત્યારે આ જે તમે જગ્યા જોઈ રહ્યા છો ને એ જગ્યા બહુ મોટી છે. અહીંયા તમે વડલાને જો બસી પુરાણા, અને આ એક મંદિર છે ને આયુમાનું મંદિર છે ને અહીંયા એટલા ચારણ જગદંબા 9 લાખ લુબડરી માતાજી છે અહીંયા બેઠા છે. તો તમને બધાને ઘેર બેઠે એના દર્શન કરાવું. તમે ખાલી આની જગ્યા જો, આ એવડા મોટા વડલા છે ને, એક જ વડલો હતો, એક વડલાથી કેટલા અનેક વડલા થયા છે. તો હવે હું તમને બધા લોકોને માતાજીના દર્શન કરાવું. તો જો અહીંયા કેટલા જૂનવાણી, અને આ બધા છે ને એ બધા પેલાના છે ને જૂનવાણી છે, ચારુણ આવ્યું છે ભાઈ. અને આની કહાની તો કંઈક અલગ જ છે, આપણે મને એટલી બધી તો કંઈ ખબર નથી આના વિશે, પણ આજુબાજુના કેટલા ગામ છે આ માતાજીને માને છે અને આમનું હાસ પણ એટલું છે. ખાલી તમે જો માતાજીનું મંદિર છે અહીંયા ગાંડી ગીરની અંદર, અને જો અહીંનો નજારો આગળ મેં તમને બતાવ્યું હતું એ વિડીયોની અંદર, કારણ કે અહીંયાનો નજારો એક અલગ છે ને આ એક ગામ એવું છે ગીરની અંદર કે ભાઈ આખા મકાન દેશી ટાઈપ નરિયાના છે, તમે જોઈ શકો. અને અત્યારે આવી ગયો છું મારા રૂટીન સમય પ્રમાણે, કારણ કે મારે એક વીકની અંદર એક વખત, મહિનામાં 3 વખત તો મારે અહીંયા આવવાનું જ થતું હોય, કારણ કે બેંકનું પેમેન્ટ દેવા માટે થઈને. અને અહીંયા મને બહુ મજા આવે છે, કારણ કે આ સવારના પોરમાં સૂરજનારાયણ ભગવાનની પ્રથમ કિરણ જ્યારે આ ધરતી ઉપર ટચ કરે છે ત્યારે આ ગીરની માલિપા, ગાંડી ગીરની માલિપા તમે જોવો આનો નજારો. અને અહીંયા મારા મિત્ર છે. શું કે ભાઈ, સારું ને?
સારું સારું, મજા મજા મજામાં.
હે, શું કે મજા આવે ને તમારે અહીં ગાંડી ગીરનો નજારો તો કંઈક અલગ જ છે ને.
ગાંધી ગીરને જોવાનું અલગ જ છે હો. ચાવજ બાવજ ને બધી જોવા મળે છે.
બેહું બેહું સારતા હોય ને આ ગાંડી ગીરની અંદર તમે જોવો ને, જો આ જે ધારું છે ને, આ ધારની અંદર લીલું સમ ઘાસને છે ને, બધા લોકો હવારના પોરમાં માલધારી લોકો છે એના નેહડામાંથી નીકળી જતા ભાઈ, ગામડામાંથી એના જે માલઢોર છે બધા લઈ અને નીકળી જાય સારવા માટે થઈને. અને ભાઈ અહીંયાનો મજારો તો શું કહેવું તમને, કારણ કે ગામડાની મજા તો એક અલગ જ છે. જે લોકો ગામડામાં રહેતા હોય એને ખબર છે. અને આ ગામમાં મને બહુ મજા આવે છે એનું એક રીઝન છે કે આ ગામની અંદર જ્યાં પણ જોઉં ને પાકા મકાન બહુ ઓછા છે, પણ આ ગામડાની અંદર દેશી ટાઈપ પહેલાંના જૂનવાણીના જે મકાન છે ને તમે જો છે ને. અને ફેમિલી આની વાત કરું ને તો આ ગામડાના જે મકાનો છે ને આમાં જે રહેતા હોય ને એ બીમાર ઓછા પડતા હોય. અને એટલો વરસાદ જો તમારા સ્લેબવાળા મકાન હશે ને તો એની અંદરથી પાણી ટપકતું હશે, ભેજ આવી જતો હશે. પણ આ જે દેશી ટાઈપના મકાન છે ને આમાં તમે જો ક્યાંય પાણીનું ટીપું નથી પડેલું છે. અને આ બધા જો એક કરે બહુ મોટા હતા એમ. અત્યારે તો તમારે 12 બાય 12નો રૂમ હોય, નાનો એવડો હોલ ને બધું કરી લો કે થોડાકમાં થોડાક બધું હચવાઈ જતું હોય. પણ આ તમે પહેલાંના મકાન જો કેવડા મોટા છે ને. અને એની આખી ડિઝાઇનો પહેલાંની ટાઈપના તમે જો આ ડિઝાઇન પર તમે જોઈ શકો, ઘરની આગળ બધે ડિઝાઇનો કરતા. અને કેવડો મોટો મોટા મોટા ડેલાને છે. શું કે તમને તો અહીંયા રહેવાની મજા જ આવતી હશે ને?
મજા જ આવે હો, એક નંબર નળિયામાં, દેશી નળિયામાં રહેવાની બહુ મજા આવે.
હે, ગામડાનું ખાવા પીવાનું રહેવાનું ને
દેશી, એકદમ દેશી ટાઈપ.
બધું દેશી ટાઈપ જ છે, બરાબર ને? અને ફેમિલી આ મારા મિત્ર છે અને નેક્સ્ટ ટાઈમ ટૂંક સમયમાં એમની પણ એક યુટ્યુબ ચેનલ ખોલવાના છે. જ્યારે ખુલશે ત્યારે તમને કહી દી, બરાબર ને? શરૂઆત કરવી ને ધીમે ધીમે
હા, શરૂઆત કરવાની છે યુટ્યુબ ચેનલની.
થોડી થોડી શરૂઆત કરવાની છે, પણ હજુ એને એડિટિંગ કરવામાં ને થોડીક તકલીફ પડે છે એટલા માટે થઈને, પણ નેક્સ્ટ ટાઈમ ધીમે ધીમે શીખી જશે. તમે આવી ગયા અહીં કનુભાઈ ડેરી. શું કે કનુભાઈ? કનુભાઈ સારું ને?
રે કમ્પ્લેટ હાલે હો. વરસાદની જરૂર છે એક.
તો જે આ એટલામાં જે માલધારીનો જે કંઈ પણ નેસ છે ને, બધાના દૂધ છે ને, બધાના અહીં કનુભાઈ ડેરી આવે. કનુભાઈ કેટલા લીટર દૂધ થાય અંદાજિત?
250.
250 લીટર થાય. શું કે તમારે આ બાજુ વરસાદ ને શું કે કનુભાઈ?
વરસાદની હવે એક જરૂર છે.
કનુભાઈ તમે કેટલા વર્ષથી છેલ્લે ડેરી હકાવો, આમ કેટલા વર્ષ છે?
છેલ્લા 20 વર્ષથી ડેરી હકાવું છું.
તો જો ફેમિલી આ છેલ્લા 10 વર્ષથી કનુભાઈ બારડ છે એ આ ડેરી હકાવે. અને કેટલા કેન દૂધ થતા હે કનુભાઈ અત્યારે?
અત્યારે 7 કેન દૂધ થાય છે એક ટંકનું.
ચારનું ઓછું થાય છે.
અને અત્યારે અંદાજિત કેટલા કસ્ટમર છે તમારે મેરે અહીં?
અંદાજે 90 કસ્ટમર છે.
તો જો ફેમિલી, આ જે છે ને અહીંયા આપણે બેંકનું પેમેન્ટ કરવા માટે થઈને આવવાનું હતું.
રેગ્યુલર 60નું આવે છે.
આવા ગામ છે ને મારે અંદર આવી ડેરી 6 થી 7 ડેરી છે મારી અંદર કે જેને મારે HDFC બેંકમાંથી પેમેન્ટ કરવાનું આવવાનું હોય, બરાબર ને કનુભાઈ? અને છેલ્લા 3 વર્ષ તો થઈ ગયા છે આપણે નહીં અહીંયા પેમેન્ટ કરવા આવીને, 3 વર્ષ તો થઈ ગયા, બરાબર ને?
આ છેલ્લા 3 વર્ષ તો થઈ ગયા છે.
તો અત્યારે મારા રૂટિન સમય પ્રમાણે જતો હતો અહીંયાથી, તો આ મારો ફ્રેન્ડ આવી ગયો અને આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે ને અમે બધા ભેગા ભણતા કા ભેગા ભણતા ને આપણે હરમ આવે તને બોલતા. તો અમે બધા લોકો સાથે ભેગા ભણતા. હું મારા રૂટિન સમય પ્રમાણે જતો હતો તો મને કેળાની અંદર મળી ગયો અને અહીંયા જો આ Gir વિસ્તારની અંદર પોતાના માલ ઢોર લઈ અને મારો બેસ્ટ ફ્રેન્ડ છે એ સારે હે દરરોજ આવે અહીંયા સારો હે. એ ટૂંકમાં કંઈ બોલશે નહીં કારણ કે પહેલી વખત છે એટલે થોડોક હરમાય, પણ અમે બધા સાથે 11 12 ને બધું ભેગા ભણ્યા. જોકે ત્યાર પછી તો બધા અલગ અલગ ફિલ્ડમાં વહી ગયા, બધા અલગ અલગ રીતના બધા રીતના ધંધા કરે છે. ભાઈને પણ જમીન છે, ખેતી કરે છે. અને આજે જોયો તો અહીંયા રોકી મેં ગાડી અને પૈસા લઈને મળવા માટે થઈને આવ્યો છે. અત્યારે જો આવી ગયા છે ઘરે અને ઘરે આવીને ભારતી શું કરે?
કઈ નહીં, જમવાનું શું કરવાનું?
કારણ કે ભારતી અંદર આવશે નહીં, કારણ કે ભારતીની આંખો બહુ ઉઠી છે. કેમ છું હે
દેખાડાય નહીં તમને બધીને થાય આખું. દેખાડાય નહીં આખું છું.
આખું થઈ છે તો ભારતીની જોરદાર આંખો આવી છે, એટલા માટે થઈને એ હરમાય છે કે ભાઈ મારે બ્લોગમાં આવવું નથી, કે એટલો બધો વાંધો નથી હજી તો.
ના હો, મારે નથી આવવું હો.
તો જો ભારતીની આંખો આવી છે, કઈ વાંધો નહીં, આપણું જમવાનું રેડી થઈ ગયું છે. મસ્ત મજાનું દૂધ, રોટલો અને કેળાનું શાક છે. તો ચાલો હવે આપણે જમી લઈએ અને પછી જઈએ સીધા ઓફિસે. અને અહીંયા તેલ ગરમ થાય છે. શું કરવા તેલ ગરમ કરો?
ભૂંગળા કરા દે.
ભૂંગરા તરવાથી. તો ભારતી જો અત્યારે બતાવતી નથી મોઢું, કારણ કે આંખો આવી છે એટલા માટે થઈને.
આમ તમે.
તો ચાલો કંઈ વાંધો નહીં, આપણે બ્લોગને આગળ બી કન્ટિન્યુ કરીએ અને જાય સીધા ઓફિસે. બાજરો ભરવા માટે થઈને જવું ફેમિલી, આ બાજરો ભરવા જવા માટે થઈને જવું, કારણ કે હવે બાજરો ન ભરીએ તો ભાઈ બાજરો ખૂટી ગયો, હવે ન લાવીએ તો ભાઈ ખાઈએ હું. તો જાય આમ ઘેર ડિસ્ટ્રિક્ટમાં બાજરો ભરવા માટે થઈને. હવે અહીં મસ્ત મજાની કૃષ્ણ હોટલ આવી, તો કૃષ્ણ હોટલની અંદર આપણે ચા પીવાની છે, તો થોડીક વાર ચા પીને પછી આપણે આગળ જઈએ. તો અત્યારે ચા પાણી પીને પાછા નીકળી ગયા છે ઓન the way. કુલદીપભાઈ ગાડી હાકે છે, બરાબર ને કુલદીપભાઈ? રેડી છે ને?
આગળ પોલીસ વાળા હતા એટલે કુલદીપભાઈ ને છે ને તકલીફ પડતી હતી કે કાકા રોકી લે, રોકી લે. ભાઈ આપણે કઈ ખોટું કામ કર્યું નથી, આપણે જાય બાજરો ભરવા, તો આપણે શું રોકે? બસ જો ધીમે ધીમે જાય સીધા ઊંધો છે અત્યારે. જો કાલે તો છે ને શાંત થઈ ગઈ હતી, કારણ કે અમે લોકો બહાર ગયા હતા તો થોડા લેટ થઈ ગયા હતા, મોડું થઈ ગયું હતું આવવામાં, તો પછી કંઈ આખો દિવસ વીડિયો શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો એટલા માટે થઈને, કારણ કે કાલે એટલો કંઈ ટાઈમ જ નહોતો તો બ્લોગ એન્ડ જ ન થયો, તો એટલા માટે થઈને આ બ્લોગને આજે આપણે એન્ડ કરીશું. પણ એ પહેલાં જો હજી સુધી વિડીયોને લાઇક નથી કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકનને ઓન કરી દેજો. ચલો તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.